ઘઉં વાટવા લઈ જવાનું છે, પણ પાણી પાણી લઈ જાઉં. પછી પેલા ઘેરમાંથી સુમભાઈ અને નાથુભાઈ આવવાના છે. ને આ તો હોય તો લઈ જાય, તો પી ના જો તો આરી વાત છે. ઘેર શું કે નહીં જોવું પડશે. દાંતરો બાતરો તો ગયા તો દાંતરો તો હું આવવાની એક છે, એ તો એક બીજું લેતા છે. હા, ઘેર તો આવી ગયો છે બીવાના અંદર. અલ્યા સુમભાઈ, અરે હેડો કે ઘઉં વાટવા યાર, હેડો.
હા, બોલો ભગાભાઈ.
બસ હેડો હેડો જલ્દી, જે વાટવા બહાર વાતો વાગે.
આ હેડેથી વાળા. હું કેવું, લાવો 100 રૂપિયા.
હા, હોય કે નહીં હેડો હું ક્યાં ના તો હું મંગાઈ આવો છોકરો લઈ હેડો.
આપણો નાસ્તો બાસ્તો. કેવું
હેડો હેડો, એટલે આપણે બધું તો થઈ ગયું છે. તમે કોણ ચિંતા કરો છો?
થઈ ગયું? તો યાર કે યાર બે હું માગું નહીં ઓમ ભાઈ.
હવે હેડો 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 હેડો. આપણે હારે કેવા હારો નાથુભાઈ, તમે ઘઉં પાછા.
હા, અરે પછી મોમ કરી ઓમ વાત દઉં.
હારું હારું, હેડો.
આ દાંતેડું તો લ્યો, દાંતેડું.
અને દાંતેડો તો એ પડ્યો છે અહીંયા.
આ ના છે ભાઈ, ઘેર તો ગયો હોય.
હેડજો.
હા કેમરજી,
હા,
દારૂ ના પીતા ઘઉં વાટતો તો.
અને ના યાર, નાયા જ નહીં પીએ ને એના વધે જ પથ્થર. અમે તો પીવું એને ચિંતા
હા,
રાગ રાગ.
ના કરતું તો પૈસા આવી ગયો.
પછી પૈસા હું વધારે આલું એમ છે.
હાલ હાલ.
અરે હેડો.
કેમરજી, પીધા વગર નહીં ચાલો તો.
અને એને તો કેવું પણ કે આપને હું નહીં ને આવ્યો તથા બોલી આગળ હેડો ને તમે તાર
ના તો યાર કેક.
અને
હા,
એના આગળ જવા દો એને કે તમે હેડો, અમે આવીએ તો પોની ભરતા થો. એટલે કદાચ આપણે બધું કરી નાખીએ.
કે તમને ખબર તો છે બાઉ.
હું તો યાર પીધા કે પોસી બેસતો જ નહીં.
હા
અહીંયા તમારે એવી ચિંતા ના કરે.
હા, લઈને જ આયા ને.
નહીં બોલ્યા વગર હેડો, એને આગળ મોકલો એટલે આપણે કરી નાખીએ.
હા, એ તો હેડે હેડે રાગો.
અને તો પતા નહીં કેટલા આગળ થાય છે અમે.
હા, તા એ જજો.
હા, પીધા વગર તો એનર્જી નહીં આપતી આપણો બા કવાડો.
કૂતના કૂતનું કૂતનું.
કૂતરું.
ભાઈ, તમે તો વાતોમાં વાતોમાં કૂતના ઉપર પણ આવો ત્યાં.
કૂતરા પર પડે.
અરે હું ના પડું, પીન ભોય જમીન પર પડતો નહીં, કૂતરા પર પડું.
અરે વાત સાચી છે, પણ અમે તમે કીધું એટલે ના તમે ના પણ આવો તમે.
હું ના પડે. પીધા છે ને પૈસા કેવા હારું તો ખબર હતો તમને?
ના
આ ઝેપટી ઝેપટી થો છો.
હા ને લે હેડો, ઓ હાથ જતા લેજો.
લેડો. અરે પકાજી, ઉભા રહો કે યાર, થાકી મને હેડી હેડી.
હા,
ખેતર કેટલું આગું છે
અરે આઈ ગયું, બે હેતરો છે હજુ.
કે તમે તો હેડેમાં જ પૂરા કરી દો.
અને હું બે હેતનો બે હેતનો આ તો જેત નહીં હેડીને આયા. આટલા બધા વવાતું છે કોઈ વાત કરી છે.
એ કોઈ વધારે ના કાં તો બે હેતરો જ કહેવાય, તો હું દરરોજ હેડીને આવું છું.
એ તું દરરોજ હેડીને આવે તો તારું શરીર ફોનું થાય.
સારી
આમાં તો શરીર ફોનું જ છે.
હા
અમે ઉપરથી મરી ગયા, અમે તો વધારે હેડે તો.
ઓલે ના કોઈ.
ચાંદ
હા, પોષણ જતા રહે શું વાંચ્યું?
અરે એમ નહીં કહેતો, હવે આવી ગયું તો હેતરા સીધો જઈને ઘઉં વાટવાનું બેહવાનું છે.
હાનું હાનું નાસ્તો લાવ્યો તો કે
હા, વાંધો નહીં.
નાસ્તો તો હું લેવા જઉં કે હમણાં
અહીંયા હમણાં લઈને જવા યાર.
હા, વાંધો નહીં.
લઈ ના આવે તો હાલ માગો કે હાલ જૂતા ખાવા.
હારું ને હેડો.
રસ જોશે રસ.
ચોક્કસ સાચી બાજુ છે.
રસ જોશે? આબાક આબાક છે.
ઠંડુ આ બાજુ છે કે?
રસ જોવો તો?
રસ રસ આપો.
હા, રસ તો હું લાવું છું. હા હેડો.
હા
હા,
ઘઉં આવી ગયા છે ભાઈ આપણા ખેતર આવી ગયું.
હા.
હા, અરે ઘઉં આપણા.
આના કહું છું.
ઓવે.
અહીંયા ઘઉં તો જો કેવા વધ્યા.
તો કેટલા બતાયા?
અને આ ચેતના વધ્યા છે ને.
પીળો જ દેખાતો નહીં આમ તો જોય.
હા.
પીળો જ દેખાતો નહીં.
અને આ હના વધા હને એક કામ કરો.
ગેમરજી, હું કયો, એક એક થી કોઈ કોમ ચાલે એવું લાગતું નહીં મને આજે.
હું એમ તો કહું, એક તો પીને આ તો બાપ ચેતના છે ઘઉં.
ગેમરજી કે આપણે
એક કામ કરો, પેલા ભગાભાઈને આપણે પાણી બનવા મોકલી દે અને આપણે બે બે પી જઈએ પાછી
હા થઈ ગઈ, પછી મંગાઈ
અને પાછી બીજી ફેર મંગાવી ગઈ.
એને નાસ્તો લેવા મોકલી.
ના ના, પાણી બનવા મોકલી એટલે પેલા આપણે પીતા ફાવ કે.
એવું અલે હા, પછી તો બે
આને કહું છું ભાઈ ભગાજી જમાના.
ઓહો ઓહો, ઘઉં હારા જ છે, લ્યો.
હા, ના દાંતડો નાખજો.
દાંતડું લ્યો. તો ના દાંતડું.
અને એ પેલું પનીર તમે લેતા જો નાખો ભાઈ, ખબર છો?
હું શું દાખલા
ભગાજી કહેજો કે તમે પાણી બતાવજો.
હજી તો આયા ને પોણી તો થઈ ગયા.
ગેમરજી,
અને પાણી તો જુઓ કે ના જુઓ યાર.
પાણી તો ધોવો.
આ તો જેવા ઘઉં છું ઢોટો ખરો તેટલા વધ્યા છો. આ છોકરું કેને બનો બનાવું છું.
હજી તો વાઢી નહીં વળી પાણી પીવું છે.
અલ્યા પાણી નેતાવ ને યાર, ટમેટાની યાર પાણી નેતાવજો તમે.
હવે વાઢવાનું ચાલુ કરીએ, આટલેથી ચાલુ કરવાનું ને.
તો જતા જતા.
હવે આટલે તાલુકા હું આવું પાણી લઈ.
હા તમે
આ ચા નું નાસ્તાનું કઈ નાખજો પા.
હા, ચા નાસ્તો લેતા આવું.
હા હાલો
હા, પોણી ભાઈ ના.
હા.
લ્યો નાટુભાઈ, કઈ વાતો હું આવું છું, હું નેતા આવું, તમે હા વાટવાન કરજો.
હા, ચાલુ કરો.
શું પછી નાથુભાઈ, હું કેવું નાથુભાઈ, આ તો ખબર આ ગેમરજી લેવા તો ગયા, પી તો નહીં જાય ને રે?
હા. ના ના, નહીં પીવો.
નહીં પીવે ને?
ના.
કુવો પાછો કે આપણો વૈકન ગવા જઈને પી ના જાય.
ના, નહીં પીવું, નહીં પીવું.
ક્યાં તમે ચાલુ કરશું?
હા, ચાલુ કરી. ઓ તો ગવાન થળીએ મજબૂત છે હો.
એ ભગાભાઈ જેવા કહું છે દાદા ભીમ.
હા હા, વાંધો વાંધો.
આ વાત છે,
તે પણ બહુ ઉડે છે.
એ પર તો રવાનું થાય.
અને કેટલા વાગ્યા ન્યા?
આ ચાલુ કરીને
અડધું એકર.
અને મીઠું છે વધારવા તો વધારે, ના વધારવા તો કોઈ નહીં. લેજો પકડી લેજો તે એ ફટાફટ હો. પેલા ના ખબર ના પડે પાછી.
હા
સોનો કે આજે આ ધાર બાર ના કરવાની હોય યાર.
કરવું પડે.
હે
આ ભગાન ગવાન ચાલે ઈ જેવો થાય.
વાત સાચી છે.
હા સાચી.
જલ્દી કરજો પાછા. ધન્યવાદ દેજો પાછા. ધન્ય ના પેલા ભગો ભાઈ છે ને તો પાછો બહુ પાછે.
નીકળ્યા નાથુભાઈ,
પૈસા વસૂલ થવા દો.
અને ભગો ભાને બહુ પાના.
મસ્ત નતું હો.
હા, ધનજી કરી હું નાખીને આવું છું.
ઓ ખાવાનું નતું કોઈ.
બાઈકમાં તમે સારું રહેતો.
પાણી તો લેવા મોકલ્યો, પાણી તો ભરેલા, પણ આ પીના જેવા તારી વાત છે. ન કહો મારી ઘઉંની પથારી ફેરવી કાઢશે આ બધા ત્રણ જણા તો. આ દારૂ ગયા શું અમે? અલ્યા તારી, આ તો આ તું એ જ થયું લે, આ તો કહેતો તો એ રીત થયું, આ તો સાચું કું.
ના, તું જલ્દી વાટકી ને.
જ્યાં ઊભા થા લ્યા.
તું આગળ આગળ વાઢે, જલ્દી વાટ.
અરે જમરજી, અરે નાથ, ઓ નાથીભાઈ, હું ઊભા થો.
એ
આ બધા કોઈ.
અલ્યા તારી, આ તો ફૂલ થઈ ગયા છે. નકર પેલું આ શોમભાઈ તો શું ચેટલા ઊંઘ્યા છે લ્યા કોફામ. અલ્યા શોમભાઈ, ઓ શોમભાઈ, અલ્યા તારી, આ તો મરવાન કી લી.
ઝાકમ માર હોયથી મર.
નકર વાન શું કરું?
ખબર નહીં પડતી ભાઈ, ઘઉં વાઢવું ને આમ ખરા.
એ જમ, એ નાથુભાઈ, એટલે ઊભા થો, ઘઉં વાટવા આયા તો કે દારૂ પીને હું જો આ.
હા, તું રસ લાયો?
અરે રસ તો મંગાવે, છોકરો લઈને આવે છે.
લઈને આ ચાલા.
અલ્યા તારે તો રસ માગું છું લે. એ ગમરજી, એ ગમરજી, આ તાર વિશ્વાસ કરી હું તો મિલી ગયો તો યાર.
હા હા, આ વાઢે ના હાથો ને વાઢે છે.
હું નાથું ને વાટે તમે તઈને તઈને ફૂલ થઈ પડ્યા છો. ઊભા થો હજુ.
એ વાઢે છે લ્યા, એ વાઢે છે તો.
અલ્યા તારે આમ તો શું કરવું પછી? હા, આખો દાડી ઊભા આખી રાત ઊભા ના પછી એના હોય કોઈ કરવું પડશે. એટલે ગેમરજી ઉઠતા નહીં. આ તો કરી એના જેવું. હું તો ખોટા બફોડે પૈસા આલ્યા, પી ગયા તે આ તો વખું કરી દીધો આને તો. આ તો હો ઊંઝે હવાઈ લેવા આવો આને તો હો મળતા હારે તો હોય ના હોય. મારે શું આવું કરવાનો, જવાબ આલવાનો ઘેર. અલ્યા તારી બહેની તો ભૂલી ગઈ એના વાતોમાં વાતોમાં આ દારૂડિયાના વાદે. હા, નાસ્તો ખોટો મંગાવેલો, છોકરો લઈને આસી નાખી ના પાડ્યો છોકરા હેડ ઘેર કીધું રસ ને બસ મંગાવ્યો તો બાટલીઓ બાટલીઓ હેડજી તાર પાછી જવા દેજી.
એ ના તો અરે ગૌ ચેતના, અરે આ તો કઈ ને, અરે ગૌ ચેતના વાઢ્યા
હું ચો વાઢ્યા છું?
તાન.
આ તો ઊંઘ્યા નતા હોય.
અલે આ પેલા તો ભાઈ નો ઉભો કરજે.
યાર, હું તો એકલો ઊભો નહીં થઈ શકતો.
એ તો ભાઈ, એ
વાટ વાટો વાટ, મારા બદલે થોડો વાટ.
અને આ ઉભો થા કઈને નહીં વાંધવા, ઉભો થાજે, ઉભો થા.
હ,
ઓ લ્યા, કે મરજી તાર લે.
અને આ હે કને ભાઈ ઉભો થા. અને આ ઉભો થા કને, એ ના તું ઉભો કર કને.
એ સોમા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, મારા ભાઈ, ઊભો થા.
કેટલા ઘઉં વાડે આપણે?
અને વધારે તો વધારે, ના વધારે કોઈને હે જે ઘેર.
અમે ભગવાન નખો મોજ.
તાણ નાસ્તો નહીં આવ્યો હજી, બોલ. મેં તો આપના ઘેર નાસ્તો નહીં આવ્યો હજો. હેલો હેલો. અને મત પાણી આપણી જાય.
ના, ટેકો આલું.
નાસ્તો નહીં.
નાથુભાઈ.
અલ્યા એ અલ્યા તારી ના. અને ઊભા થઈ ગયો. અને વાઘ છે ન્યા.
ગુડિયો તો રહી ગયો.
આ થોમભાઈ નો ઉભો કરો.
એ બાબા, ઊભો થા.
અલ્યા અલ્યા થોમભાઈ.
વાગ્યું લે નાથુભાઈ યાર.
અલ્યા ઊભા વાગી હજો ઘેર વધાવો આ વધાવત વાદે ના વાદવા તો કોઈને આપના બંને વાદે છે.
અમે સુખ શાંતિ ઘેર હેડો.
હેલો.
આપણને પૈસા મળી.
આ મારું કઠોળા.